નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Star Coaching Class YouTube ચેનલમાં તમામનું ફરીથી સ્વાગત છે. કંટાળો આવે, કંટાળો આવે, કંટાળો આવે તો આપણે ગણિત મૂકી અને આકૃતિ ચાલુ કરવાની. આકૃતિમાં કંટાળો આવે તો ફકરા જોવાના ચાલુ કરવાના. એવી રીતે માનસિક યોગ્યતાની અંદર આપણે તૈયારી કરતા હોય ત્યારે દસ ચેપ્ટર નવોદયની અંદર પૂછાય છે અને આજે નવું chapter cut out piece image એટલે કે ટુકડા આકૃતિ એ લઈને તમારી સમક્ષ હાજર છું. આના પણ આપણે બધા વિડીયોની જેમ બે ભાગની અંદર આપણે કામ કરશું. તો પહેલો ભાગ છે એ આપણે ચાલુ કરીએ છીએ અને આની અંદર આપણે પાંચ માર્ક છે એ રોકડા લઈને આવવાનું છે. આ વીડિયો જોયા પછી તમારી આકૃતિમાં કોઈ પણ જાતની ભૂલ પડવી જોઈએ નહીં. રેડી? ચાલુ કરીએ. તો પ્રથમ કામ કરવાનું, પ્રથમ કામ કે જે પ્રશ્ન આકૃતિ છે, પ્રશ્ન આકૃતિ એની અંદર કેટલા કટકા છે, કેટલા પીસીસ છે એ આપણે ગણવાના. તો અહીંયા એક, બે અને ત્રણ, કેટલા છે? ત્રણ કટકા છે. હવે આકૃતિની અંદર ઓપ્શનની અંદર જોવાનું કે કયા કઈ આકૃતિમાં ત્રણ ત્રણ કટકા છે. તો અહીંયા એક, બે ને ત્રણ, અહીંયા એક, બે ને ત્રણ, અહીંયા પેલો, બીજો, ત્રીજો, અહીંયા એક, બે, ત્રણ ને ચાર. આ ચાર કટકાવાળું આકૃતિ હોય નહીં જવાબ. રેડી? એટલે બીજું કામ કરવાનું છે, ખોટી આકૃતિ કટ કરવાની, પછી જવાબ ટીક કરવાના થાય. ક્લિયર? તો આ ચાર વાળી આકૃતિ નથી. હવે આવો જે કટકો છે આપણો પહેલા નંબરનો કટકો, આવો કટકો છે એ આની અંદર ક્યાંય જોવા મળતો નથી, એટલે અહીંયા નથી, અહીંયા ક્યાંય નથી, તો આ વૈધી બરાબર. જો આ પહેલો કટકો આપણો આ રહ્યો, પછી આ બીજો કટકો છે એ અહીંયા ફિટ કરેલો છે અને આ ત્રીજો પોર્શન છે એ આપણે અહીંયા લગાડેલો છે. રેડી? તો આ ત્રણ કટકા આપણે ભેગા કરી દઈએ તો આપણી કેવી આકૃતિ બને? આ ઓપ્શન એ જેવી આકૃતિ બનશે. જોઈએ એના આગળનું ઉદાહરણ, એક, બે, ત્રણ અને ચાર, ચાર કટકા છે. તો અહીંયા એક, બે, ત્રણ, ચાર ને પાંચ, આ જવાબ આવે નહીં. એક, બે, ત્રણ ને ચાર, આ આવી શકે. એક, બે, ત્રણ ને ચાર, આ આવી શકે. એક, બે, ત્રણ, ચાર ને પાંચ, આ જવાબ આવે નહીં. રેડી? હવે આ પેલો કટકો છે એ અહીંયા છે, અહીંયા છે, પછી આ ચોથો કટકો છે એ અહીંયા છે, અહીંયા છે, પછી બે ત્રિકોણ હોવા જોઈએ, તો અહીંયા ત્રિકોણ નથી, એક જ ત્રિકોણ છે, તો આ આકૃતિ પણ ગઈ. આ એક કટકો, આ બીજો કટકો, આ ત્રીજો કટકો અને ચોથો કટકો મળી ગઈ. ઓપ્શન સી છે આપણો સાચો જવાબ થશે.
તો આ જ પેટર્નની અંદર આપણે આકૃતિ છે સોલ્વ કરવાની છે. એક, બે, ત્રણ અને ચાર કટકા. અહીંયા એક, બે, ત્રણ, ચાર ને પાંચ આ આકૃતિ નો આવે. એક, બે, ત્રણ ને ચાર, એક, બે, ત્રણ, ચાર આ આવી શકે. એક, બે, ત્રણ, ચાર ને પાંચ, તો આ પણ આકૃતિ નો આવે. એક, બે ને ત્રણ આ પણ નો આવે. તો ઓટોમેટિક ખાલી કટકા ગણ્યા, ખાલી ટુકડા ગણ્યા તો પણ આપણો જવાબ છે મળી ગયો, બરાબર. આ પહેલા નંબરનો પીસ, આ બીજા નંબરનો પીસ અહીંયા ફિટ કરેલા છે, આ નંબરનો પીસ છે એ અહીંયા છે અને આ ત્રિકોણ છે આપણું અહીંયા ફિટ કરેલું છે. બી આપણો આ સાચો આન્સર થશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને નાનકડું છ, એટલે આ આકૃતિ આવે નહીં. આની અંદર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, એક, બે, ત્રણ, ચાર ને પાંચ, આની અંદર પણ છ કટકા આકૃતિ નો આવે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, એક, બે, ત્રણ, ચાર, પાંચ. હવે આવો કટકો તો ક્યાંય જોવા મળતો નથી, તો આ પણ જવાબ નથી. આ એક નંબરનો પીસ અહીંયા રહ્યો, આ બે નંબરનો પીસ છે એ અહીંયા ફિટ કરેલો, આ ત્રણ નંબરનો પીસ છે એ અહીંયા, બે ત્રિકોણ છે ચાર અને પાંચ, તો ચાર અને પાંચ. ડી જવાબ છે આપણો સાચો આન્સર થશે. નેક્સ્ટ, કલર બદલ દિયા જાય. આ પેલો, બીજો અને ત્રીજો. રેડી? તો બે ત્રિકોણ છે અને એક લંબચોરસ છે. આ ત્રણે ત્રણ લંબચોરસિયા આવે નહીં. આવું ત્રિકોણ ક્યાંય દેખાતું નથી, આ પણ આવે નહીં. પછી આવા બે જેવા ત્રિકોણ જેવા થઈ જાય એટલે આ આકૃતિ પણ આવે નહીં. આ પેલો કટકો, આ આપણો ત્રીજો કટકો, ના આપણો બીજો કટકો. ક્લિયર? ચાલો, એક, બે, ત્રણ અને ચાર. અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ગઈ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ગઈ. આવા ત્રિકોણ તો દેખાતા જ નથી. આવા લંબચોરસ ક્યાંય છે નહીં. આઈ ગઈ તો થઈ ગયું. આ પેલો કટકો, આ બીજો કટકો, આ ત્રીજો કટકો, આ ચોથો કટકો, એ જવાબ છે આપણો સાચો આન્સર થાય. ક્લિયર? ચાલો, એક, બે ને ત્રણ, એક, બે, ત્રણ ને ચાર કટકા. અહીંયા એક, બે ને ત્રણ, એક, બે ને ત્રણ, એક, બે ને ત્રણ. રેડી? આવો ચોરસ ક્યાંય છે નહીં એટલે આ આકૃતિ ગઈ. હવે બે ત્રિકોણ એક સરખા હોય એવું મને ક્યાંય જોવા મળતું નથી. આમાં તો ત્રણ ત્રિકોણ એક સરખા છે, બીજો તો એ કંઈ પાર્ટ જ નથી, એટલે એ પણ ગઈ. તો ચાલો, આપણો આ પેલો પાર્ટ ક્યાં ગયો? આ રહ્યો. આ બીજો પાર્ટ ક્યાં ગયો? આ રહ્યો. આ ત્રીજો પાર્ટ ક્યાં ગયો? આ રહ્યો. ક્લિયર?
ચાલો આગળ, એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ પીસવાળી આકૃતિ હોવી જોઈએ. આની અંદર ચાર કટકા, આની અંદર ત્રણ કટકા, અહીંયા તો સરખા સરખું કાંઈ લાગતું જ નથી. તો આ એક બે ત્રણ ચાર ને આ વચ્ચે પાંચમો કટકો, એ ઓપ્શન છે આપણો સાચો આન્સર થશે. ક્લિયર? ત્રણ ને ચાર ને પાંચ, જો ત્રિકોણ ક્યાંય છે નહીં તો ત્રિકોણવાળી આકૃતિ બે તો આવે નહીં. પછી આવા નાના ચોરસ ક્યાંય છે નહીં એટલે આ ન આવે. આ પેલો બીજો અને ત્રીજો, આ પેલો બીજો ત્રીજો અને આ આખે આખો કટકો અહીંયા, એટલે બી ઓપ્શન છે આપણો સાચો આન્સર થશે. જોઈએ આગળ. જો એવું હોય ને તો તમારે વિડીયો છે ને પોસ્ટ કરી પહેલા તમારે આન્સર દેવાની ટ્રાય કરવાની, પછી પાછો પ્લે કરવાનો, એટલે મારો ને તમારો આન્સર મેચ થઈ જતો હોય. એનો મતલબ એમ કે તમને આવડી ગયું. આ બે ચોરસ ન દેખાય ક્યાંય આકૃતિમાં. પછી આવો જે કટકો છે એવો પણ આકૃતિની અંદર જોવા મળતો નથી. પછી આવું નાનું કટકું પણ ક્યાંય જોવા મળતું નથી. તો આ પેલો કટકો, બીજો કટકો, આ એક નંબર, બે નંબર, આ ત્રણ નંબર, ચાર નંબર, ત્રણ નંબર, ચાર નંબર. બી જવાબ છે આપણો સાચો આન્સર થાય. ટુકડા ગણવાના, ગણવાના ભાઈ ગણવાના. પછી ખોટી આકૃતિ બાદ કરી નાખવાની. પછી જવાબ છે વેરીફાઈ કરવાનો કે ભાઈ બધાય ટુકડા દેખાય તો છે ને, કે સાચી હોય ને ખોટીમાં તમે કાઢી ન નાખી હોય. અને પછી જવાબ છે ટીક માર્ક કરવાનો, ત્યાં સુધી કરવાનો નહીં. એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર. પણ આ ચારે ચાર ત્રિકોણ સરખા હોય એવું લાગતું નથી. પછી હવે જોવો જી, આ ભાગ છે એ મેં અહીંયા ફિટ કરી દીધેલો હોય એવું મને દેખાય છે, આ પેલો ભાગ. પછી આ એક ત્રિકોણ અને બે ત્રિકોણ એ અહીંયા ફિટ કરેલા હોય અને આને ઊંધું કરીને અહીંયા ફિટ કરેલું હોય એવું લાગે છે. પણ આવું લાંબામાં લાંબુ વાતવાળી ત્રિકોણ અહીંયા લાગતું નથી, આ ત્રિકોણ સરખા લાગતા નથી. આની અંદર તો ત્રણ ત્રિકોણને ઓલું મેચ થતું નથી. તો બી આન્સર છે એ વેરીફાઈ કર્યો, સાચો આન્સર છે, ખોટી આકૃતિ કાઢી નાખી છે, ત્યારે જવાબ છે હું ટીક કરું છું. એક બે ને ત્રણ, અહીંયા અવળું તો ત્રિકોણ ક્યાંય હોય જ નહીં, આવા બે ચોરસ ક્યાંય છે નહીં, આવા બે ત્રિકોણ ક્યાંય છે નહીં. તો આ ત્રણ આકૃતિ વહી ગઈ. હવે વેરીફાઈ કરો, આ પહેલા નંબરનો કટકો એ અહીંયા ફિટ કરેલો છે, આ ચોરસ છે એ અહીંયા ફિટ કરેલું છે, અને આ ત્રીજા નંબરનો કટકો સેમ ટુ સેમ દેખાય છે તો અહીંયા ફિટ કરેલો છે ઊંધો કરીને. ક્લિયર?
ગણવાના ભાઈ, ગણવાના પેલું કામ, બીજું કામ ખોટી કાઢવાની, ત્રીજું કામ સાચી મળી જાય એને પ્રશ્ન સાથે વેરીફાઈ કરવાની, વેરીફાઈ થઈ જાય પછી જ જવાબ ટીક કરવાનો, ત્યાં સુધી જવાબ ટીક કરવાનો નહીં. વેરીફાઈ પણ થવી જોઈએ, નહીંતર શું થાય, સાચી આવતી હોય એને ખોટી સમજીને આપણે ઉલાર નાખી હોય. રેડી? એટલે એવું નથી કરવાનું. એક બે ને ત્રણ કટકા, અહીંયા એક બે ને ત્રણ, એક બે ને ત્રણ, એક બે ને ત્રણ, એક બે ને ત્રણ, તો કટકા ગણીને આપણો મેળ પડ્યો નહીં. હવે આવો કટકો પહેલા આપણે ગોતીએ તો અહીંયા હોય એવું લાગે છે, અહીંયા ક્યાંય એવો કટકો દેખાતો નથી, અહીંયા હોય પણ એવું પણ લાગે છે. પછી આ ત્રિકોણ જોવો, નહીં, અહીંયા તો આવી રીતે આમ હોવું જોઈએ, તો આ પણ નથી, બરાબર. હવે આ ત્રિકોણ છે એ અહીંયા ફિટ કરેલો છે, પણ આ જે ગોળ છે એ આવડું મોટું નથી એટલે આ નથી. તો આ ગોળ છે એ પહેલા નંબરનો કટકો, આ ત્રિકોણ છે એ અહીંયા, અને આ એક નંબર છે એ વચમાં, એટલે એ આકૃતિ આપણો સાચો આન્સર થશે. પાછો કલર બદલાવી નાખીએ, એક બે અને ત્રણ કટકા, અહીંયા એક બે ત્રણ ને ચાર, આ જવાબ નો આવે. પછી આની અંદર ક્યાંય આવું ચોરસ નથી, આની અંદર ચોરસ નથી, તો હવે મળી ગયો. જો આ પહેલો કટકો, આ બીજો કટકો અને આ ત્રીજો કટકો, વેરીફાઈ કરી દીધું, પછી આપણો આન્સર છે આપણે ટીક કરીએ. ચાલો, ત્રણ આકૃતિ છે આની અંદર, એક બે અને ત્રણ, આની અંદર બે પેલામાં એટલે ગઈ, બરાબર. બી અહીંયા ત્રિકોણ ક્યાંય નથી એટલે આ ગઈ. રેડી? હવે તમે જુઓ તો બેયની અંદર આ બે ચોરસ છે, પેલો બીજો, અહીંયા પેલો બીજો, પછી અહીંયા ત્રીજો, અહીંયા ત્રીજો ને અહીંયા ત્રીજો. હવે સેમ આકૃતિ લાગે છે, બે આકૃતિ સાચા જવાબ કહેવાય. પણ જ્યારે આવી કન્ડિશન ભેગી થાય, કદાચ માની લો કે એક્ઝામ દેતા હોય ને આવી કન્ડિશન ભેગી થઈ, તો જી કટકા જી પોઝિશનમાં હોય ને એ પોઝિશનમાં આપણે રહીને આન્સર ટીક કરાય, ફેરવાય નહીં. આ ઉપર છે તો આપણો અહીંયા ઉપર, આ બે નીચે છે તો અહીંયા બે નીચે, તો આ આકૃતિ જવા દઈએ અને પછી આ આપણે ઓપ્શન ટીક છે કરી શકીએ, બરાબર. ઘણીવાર આનો આપણે વાંધા અરજી કરીએ તો આપણે ગ્રેસિંગમાં પણ આવી આકૃતિ છે આપણે લઈ શકતા હોય. હાલો, ત્રણ કટકા છે, પેલો, બીજો અને ત્રીજો. આ જોઈન્ટ કરી દે એટલે સીધી સીધી આપણને ખબર પડી જાય કે આ તો કોઈ દી બને નહીં. હવે આની અંદર તમે જુઓ તો આવો ત્રિકોણ છે કટકાની અંદર, આવો ત્રિકોણ કટકો આપણને ક્યાંય જોવા મળતો નથી. આ ત્રણ ત્રિકોણથી આકૃતિ બનેલી છે. તો અહીંયા તો આપણે ચતુષ્કોણ જેવી આકૃતિ છે, તો સીધો આપણો આન્સર એ છે આપણે ટીક કરી શકીએ. ક્લિયર?
તો બીજા પાઠ સાથે આપણે ફરીથી મળશું. અહીંયા સુધી આજે આપણે રાખીએ છીએ. અહીંયા જે ઉદાહરણ છે આપણે પૂરા કરી દીધા છે. નેક્સ્ટ વિડીયોની અંદર આનાથી થોડીક એડવાન્સ આકૃતિ આપણે સમજવાની ટ્રાય કરશું. ત્યાં સુધી ધન્યવાદ, આભાર. ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરો. ઠીક છે, આપણી વોટ્સએપ ચેનલ પણ છે, તેમાં પણ તમે જોઈન્ટ થઈ શકો છો, જેથી કરીને જે કાંઈ નવો વીડિયો આવે અને ક્યારે વીડિયો આવે એની માહિતી એની અંદરથી તમને મળતી રહે અને એ પ્રમાણે આપણે પ્રોપર એક્ઝામ માટેની જે એકચ્યુઅલ જે પ્રિપેરેશન, સ્માર્ટ પ્રિપેરેશન કરવાની હોય એ કરી શકીએ. આવજો, નવા વીડિયો સાથે ફરીથી મળશું. જય હિન્દ, જય ભારત.